નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 55થી 235, વિસાવદર માર્કેટ યાર્ડમાં 70થી 166, જેતપુર માર્કેટ યાર્ડમાં 50થી 166, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, ભાવનગર માર્કેટ યાર્ડમાં 100થી 205, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 200, મહેસાણા માર્કેટ યાર્ડમાં 160થી 300, ડીસા માર્કેટ યાર્ડમાં 350થી 480, ગોંડલ માર્કેટ યાર્ડમાં 51થી 221, મહુવા માર્કેટ યાર્ડમાં 80થી 209, જામનગર માર્કેટ યાર્ડમાં 50થી 225, સુરત માર્કેટ યાર્ડમાં 100થી 340.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.